નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના માતૃશ્રીનું અવસાન, છ્યાસી વર્ષની ઉંમરે થયું અવસાન. વિસનગરના કાર્યકરો શોકમગ્ન થયા. બાના અવસાનથી પરિવારો શોકાતુર બન્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના માતૃશ્રી કમળાબેન પટેલને તેમના નિવાસસ્થાને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. કમળાબેનની ઈચ્છા અનુસાર શિવપુર ખાતે અંતિમ વિધિ કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રભારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડૉક્ટર હર્ષદ જૈસ્મીન, જયરાજસિંહ રાજપૂત, દૂધસાગર ડેરી ચેરમેન અશોકભાઈ ચૌધરી, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ, મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, ભાજપ મહામંત્રી ભગાજી ઠાકોર સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.